નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરના આદર્શ એજ્યુકેશન કેમ્પસ ખાતે રાજ્ય શાળા સંચાલક મહામંડળ અને mahisagar જિલ્લા શાળા સંચાલક મંડળ દ્વારા gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની ચૂંટણી અન્વયે મહામંડળના માન્ય ઉમેદવાર ડૉક્ટર જેવી પટેલની પ્રચાર બેઠક યોજાઈ. આ પ્રસંગે mahisagar જિલ્લા માટે વહીવટી સંવર્ગમાંથી બિનહરીફ ઉમેદવાર વિનોદભાઈ પટેલનો સત્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહામંડળના પ્રમુખ ડૉક્ટર શંકરસિંહ રાણા, અધ્યક્ષ ભાસ્કરભાઈ પટેલ, દિલીપભાઈ ચૌધરી, એ કે ભરવાડ, પીડી સોલંકી સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લાના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી ડૉક્ટર જેવી પટેલના મતદાન માટે અપીલ કરી હતી. mahisagar શાળા સંચાલક મંડળના પ્રમુખ એસ કે પટેલ, અધ્યક્ષ કનુભાઈ પટેલ, રાજ્ય સહ અને જિલ્લા મહામંત્રી ઋષિરાજ પંડ્યા, મહામંત્રી નરેન્દ્રસિંહ, ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ નાઓએ સમગ્ર સંચાલક શ્રીનો આભાર માની સો ટકા મતદાન માટે અપીલ કરી હતી.
gujarat રાજ્ય શાળા સંચાલક મહામંડળ gujarat પ્રદેશ એની માધ્યમિક બોર્ડની સંચાલક સંવર્ગની ખંડ આઠની ચૂંટણી પૂરજોશમાં ચાલુ થઈ ગઈ છે. તારીખ ચોવીસ નવ બે હજાર અને ચોવીસના રોજ આ ચૂંટણીની મતદાન થવાનું છે, ત્યારે આજે mahisagar જિલ્લામાં અમે રાજ્યના કેટલાક મહામંડળના હોદ્દેદાર મિત્રો અને અમારા માન્ય ઉમેદવાર મુરબ્બી ડૉક્ટર જેવી પટેલ સાહેબની બધા સાથે mahisagar જિલ્લામાં આવ્યા. સંચાલક મંડળની ભાઈ શ્રી ઋષિભાઈએ ખૂબ સારી એવી મિટિંગ કરી અને બધા સંચાલકો ઉપસ્થિત રહ્યા. આવનારા દિવસોમાં આ મર્જ થયા પછીની આ ચૂંટણીની પહેલી મિટિંગ હતી, લક્ષી ઘણી બધી વાતો થઈ. જોકે સર્વાનુમતે સર્વસંમત ઉમેદવાર એવા મુરબ્બી જેવી પટેલ સાહેબને સંપૂર્ણ બહુમતી સાથે mahisagar જિલ્લો સમર્થન આપતો હતો. એ સાંભળી અને દરેકને મહામંડળના ખાસ હોદ્દેદારો ખૂબ રાજી થયા છે.